નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ટૂંક સમયમાં જ આપણા સૌના ઘરે ગણપતિ બાપા પધારી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે જાણીશું ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે માહિતી. એવું કહેવાય છે કે ગણેશજીનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષ ચતુર્થીના રોજ બપોરે સોમવાર સ્વાતિ નક્ષત્ર અને સિંહ લગ્નમાં થયો હતો. એટલા માટે ગણેશ ચતુર્થી એટલે કે ગણેશ ઉત્સવનો તહેવાર ભાદરવા શુક્લ ચતુર્થીના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે આ તહેવાર 27 ઓગસ્ટ 2025 બુધવારના રોજ આવશે. તો ચાલો જાણીએ ગણેશ સ્થાપના અને પૂજા માટેનું શુભ મુહૂર્ત ક્યારનું છે. ગણેશ સ્થાપના 27 ઓગસ્ટના રોજ બુધવારે થશે અને ગણેશ વિસર્જન 6 સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ થશે. ચતુર્થી તિથિ શરૂ થશે 26 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 1:54થી અને ચતુર્થી તિથિ સમાપ્ત થશે 27 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 3:44 વાગે. ચોઘડિયા અનુસાર ગણેશ સ્થાપના અને પૂજા માટે શુભ સમય. અમૃત મુહૂર્ત રહેશે સવારે 7:33થી 9:09 વાગ્યા સુધીનું અને શુભ મુહૂર્ત રહેશે સવારે 10:46થી 12:22 વાગ્યા સુધી. સાંજ માટે પૂજાનું શુભ મુહૂર્ત રહેશે સાંજે 6:48થી 7:55 સુધી અને રાહુકાળ રહેશે બપોરે 12:22થી 1:59 સુધી. જો કે ગણેશ પૂજા માટે મધ્યાહન મુહૂર્ત સવારે 11 વાગ્યાથી 5:15થી 1:39 સુધી રહેશે, પરંતુ અમારી સલાહ છે કે આ સમય દરમિયાન રાહુકાળ પણ રહેશે, તેથી ચોઘડિયા મુહૂર્ત યોગ્ય રહેશે. જો તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માંગતા હોય તો ભગવાન ગણેશને ઉત્સાહપૂર્વક અને વિધિ વિધાનપૂર્વક મંગલ પ્રવેશ કરાવો. સૌપ્રથમ ભગવાન ગણેશના આગમન પહેલા ઘર અને મંદિરને શણગારો અને જ્યાં ભગવાન ગણેશ સ્થાપિત કરવાના હોય તે સ્થાનને સાફ કરો અને કુમકુમ અને હળદરના 4 ટપકાથી સ્વસ્તિક બનાવો. બજારમાં જતા પહેલા એટલે મૂર્તિ લેવા જતા પહેલા નવા કપડાં પહેરો, માથા પર ટોપી કે સાફો બાંધો, રૂમાલ પણ સાથે રાખો. તમારી સાથે પિત્તળ કે તાંબાની એક પ્લેટ લો, નહીં તો લાકડાનો પાટલો લો, જેના પર ગણેશજી બેસીને આપણા ઘરે પધારશે. સાથે ઘંટડી અને મંજીરા પણ લો. શ્રી ગણેશજીની મૂર્તિ ખરીદતી વખતે ધ્યાનમાં રાખો કે ગણેશજીની મૂર્તિ બેસેલી મુદ્રામાં હોવી જોઈએ. તેનું વાહન ઉંદર અને સાથે રિદ્ધિ સિદ્ધિ પણ હોવા જોઈએ અને મૂર્તિ સફેદ કે સિંદૂર રંગની હોવી જોઈએ. સૂંઢ ડાબી બાજુ હોવી જોઈએ. તેમને લાલ કે પીળા વસ્ત્રો પહેરેલા હોવા જોઈએ અને લાડુની થાળી પણ સાથે હોવી જોઈએ. આ બાબતો ધ્યાનમાં રાખીને મૂર્તિ ખરીદવી યોગ્ય રહેશે.
એવું માનવામાં આવે છે કે આ રીતે શ્રી ગણેશના મંગલ પ્રવેશથી જીવનના તમામ અવરોધ દૂર થાય છે અને જીવનમાં ફક્ત શુભ્રતા જ આવે છે, કારણ કે ગણેશજીને વિઘ્નહર્તા અને મંગલ કરતા માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી ગણેશજીની સ્થાપના વિધિ અને શુભ મુહૂર્ત વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.